ધ્રાંગધ્રા આમ આદમી પાર્ટીની જનસભામાં ખેડૂત નેતા રાજુ કરપડાએ મીડિયાનું કર્યું અપમાન. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના ગાજણવાવ ગામે ખેડૂત નેતા રાજુ કરપડાના અધ્યક્ષસ્થાને એક જનસભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોતાના જાહેર સભા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે અમારે મીડિયાની કોઈ જરૂર નથી અને અમારે ફક્ત ખેડૂતની જ જરૂર છે, તેથી અમે મીડિયા માટે નથી આવ્યા અને મીડિયામાં તમે લો કે ના લો એનાથી મને અને આમ આદમી પાર્ટીને કોઈ ફરક પડતો નથી, તેવા શબ્દ ધ્રાંગધ્રાની ગાજણવાવ ગામે જનસભામાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પોતાના ભાષણ દરમિયાન આ શબ્દનો ઉપયોગ કર્યો છે. તેથી ધ્રાંગધ્રામાં મીડિયાનું અપમાન થતાં મીડિયા દ્વારા કવરેજનો પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ચોથી જાગીર સમાન મીડિયાનું અપમાન થતાં આ કાર્યક્રમનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન ખેડૂત નેતા રાજુ કરપડાએ પોતાના નિવેદનમાં શું જણાવ્યું હતું અને એ વિડીયોના અમુક અંશો જુઓ આ વિડીયોમાં.
થાય છે એનાથી ભાજપના નેતાઓનો વાંધો છે. હમણાં તો સવાલો કરવા મોકલે, અમારી સભા હોય એટલે એક બે જણા તૈયાર કરે કે જઈને સવાલ કરજો. અમે મીડિયા તો અમારું અમથું નહોતું બતાવતું, એમાં એક બે ભાઈ રિહેન વી ગયા કે અમે મીડિયામાં નહીં લઈએ. એટલે ભાઈ મીડિયા અમથી અમારાથી તો છેટું ભાગે છે, ભાજપ વાળા એડવર્ટાઇઝ દે છે, અમે કઈ દેવાના નથી. એટલે મીડિયા આવશે કે નહીં આવે, આવો તો welcome છે ને જાઓ તો પછી જાઓ, બીજું શું થાય? બરાબર, વધી વધીને અમારું નેગેટિવ ચલાવશે, એ અમે જાહેરાત નથી દેતા એટલે અમથી ચલાવવાના જ છો. અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે, ખરાબ કરતા હશે, એનો આભાર તો માનીએ છીએ, જે નહીં આવે એનો આભાર માનીએ છીએ. પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી ધહમહતા પ્રવાહમાં કૂદી પડ્યા છીએ, એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે. હવે ખેડૂતો અમારી સાથે હોય, ખેત મજૂરો અમારી સાથે હોય, અને કોઈ બે પત્રકારો કહે છે કે અમે વ્યાજ આવી, અમારે નથી રહેવું, એટલે ભાઈ વ્યાજ આવો તો બીજું શું થાય? ખેડૂતોને તકલીફ છે કે ભાઈ અમને નથી દેખાતું, સાઈડમાં વયા જાવ, રિક્વેસ્ટ કરી તો કે નહીં. એટલે ભાઈ અમે ખેડૂતો માટે આવ્યા છીએ, નહીં કે કોઈ સિસ્ટમના લોકો માટે. દોસ્તો.